હેડ હેડ, આ તો પેલા મશીનમાં આપણે પૂછવા જવું પડશે, પાણી બાણીનું હાલશે કે નહીં હાલે.
નહીં આપત.
ઓછી શું યાર ના
હેડો તા.
હેડ, આપણું ખેતર તો આવી ગયું હો.
તે શું કરો છે? આવી ગયું તે.
ખેતરમાં આ કાલે હે ને હોજે પારા બોધા હતા, મેં ટ્રેક્ટર બોલાવી.
હા.
આ ખેતર આવી ગયું. એમાં આ પાવડો, જો પાવડો હે ને, તારા હે ને હું ઘઉં ફૂકું ને એટલે તારે શું કરવાનું ખબર?
હા. હમ.
આમ આમ કરી નાખવાનું, એટલે બધી ને આખો હે
આમ કરવાનું?
આ બધા ઘઉં હરખા થઈ જાય. હા હો, બસ.
આમ કરવાનું.
અરે આ મેં કર્યું ને આ રીત કરવાનું તાર.
હા. ખાડા નહીં ગોદવાના?
ના, હું પેલા સતુભાઈ જોડે જતા આવું, એવા પોણી આલે ને, પોણી આલે એટલે આપણે પછી પોણી ચડાવી દઈએ આ બાજુ, એટલે ઘઉં ઉગતા થાય.
હા. હવ. એ સાચી વાત.
હવે ઘઉંના ટાઈમ જાય હ.
આ બધાને ગવા થઈ જાય.
હોવે થાય એટલે જ તે ને. હા, તો હું જતો જ આવું. શું કે આપું હો, આ તબાકડી આ બાજુ મિલજે અને પે ને ઘઉંની કોથળી પછી લેતા આવજે.
હા, લાવ પછી પંચ્યાસી લાવ કરું. હમ. સારું.
હો,
મારે ના ઉચી થાય, તમે લેતો જો.
નહીં ઓછી થાય.
હા હા.
હા, રેડ, હું જઉં હો.
આ તો મારા કાઢો તો.
સારું, એ બધું હરખું કરજે તો આગળ.
સારું, હવે પેલો ચંદુભાઈ બાજુ ગયો નહીં, લાઈન જવા દે ને એ બાજુ આંટો મારવા.
મશીન કી આવે.
શું કરે છે હવે ચંદુભાઈ? એટલે ચંદુભાઈ, જય માતાજી.
અરે ભલાજી, જય માતાજી, જય માતાજી.
કેમનું ચાલે છે?
બસ આ હે ને પેલા સતુભાઈ આવે ને, મશીનનું કહેવા જતો હતો.
હા, એવું?
ઓહો, આ કાલ પારા એવું બાંધ્યું અને હવે થોડાક નાકા બાંધવાના હતા.
હા હા.
છોકરાને કહ્યું તું થોડો હરખું કરજે ને, તો હું આવું કોઈ મશીન જ કહેતા આવું.
બરોબર, ઘઉં નાખે એમ ને?
ઓહો, ઘઉં નાખવા હે.
બરોબર. કેમનું પાણી બોણી નું કોનું આવે એવું?
આ સતુભાઈ મશીનનું કહું.
એવું?
હોવ, એમનું પાણી આલે ને એ તો કહું.
બરોબર. નજીક પડે તમારે નહીં બાહુ?
ઓ છોકરા, અરે તને નાકો બાંધવાના.
એ આને ને આને મોકલતા તમે?
આ ડ્રાઈવર નહીં.
એટલે હા ને એ સારું કર્યું, એ લાવી દીધો એ.
હું કહો?
એટલે નાકો બાંધવાનો હ.
બોરો ખાજે તમે પેન.
બોરા ના ખાવે, ઉધરસ થઈ જાય.
સતુભાઈ જોડે જવા દે મને. પેલી ફર મને મનમાં તો રીસ જ. સતુભાઈ કયા પાણી પાણી હાલતા નહીં એને.
એ ભલાજી, એટલે શું ઘૂસ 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 કરો?
હા ભાઈ. એટલે કશું નહીં, એટલે હું એમ કહું તો તમારા આ નજીક પડે સતુભાઈ પાણી, એટલે સારું કહેવાય.
હોવ,
હું સારું જવું કહું, ફરતો ફરતો હવે એટલે આશુભાઈ બોરે જવું છે.
કઈ કોમ
ઓવે
હા તો તમે જતા આવો, હું આ બાજુ પેલા સતુભાઈ જતા આવો ખરો, શું કે પોણી બોણી હાલવાનું.
સતુભા જાઓ. હા સારું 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 હા હા સારું.
હા તમે જતા આવો. બોલજો.
અરે આ હસુભા તો સારું બોર આગો પડી જશે લાગે મને. પેલા સતુભાને જઈ આવે છે મને કહું શોર્ટ રસ્તે જતો રહો, પણ ચંદુભાઈને પોકતા પોકતા હું પહેલા પોકી જાઉં. એને કહ્યું કે પાણી બોણી હાલતો નહીં ભાઈ, હે ને શોર્ટ રસ્તે જતો રહ્યો. અરે આ હજી લેખી જાવ ચંદુ દેખાતો નહીં તે મોર તો પોકી જાય હે ને. સતુભાઈ, ઓ સતુભા, શું કરો છો?
એ એ જય માતાજી, જય માતા.
જય માતાજી.
આ મશીન જોવો ને, આ ખોલતું તો એટલે આજ પાણી વારવાનું છે ને પા હવે તાવ ખોલ્યું આજે.
મશીનનું કામકાજ ચાલુ એમ ને? એવું હમ
કેમ આયા?
ભલે ફરતો ફરતો લેકડ્યો તો તકો પાણી તો મારે વારવાનું જ છે, તો વાર લાગશે હજુ.
પાણી પાણી જરૂર પડી શું તમારે? એવું એમ?
હું એમ કહું કે પેલો ચંદુભા જોડે ઘઉં નાખે
હોવો, ઘઉં નાખે જ છે ને એમને.
નહીં?
હોવો હોવો હોવો,
ઘઉં નાખે ને તેમનું પૈસા પૈસા છે એમનું
પૈસા તો એમને બે વર્ષ આલ્યા જ છે. પેલી ફેરે એવું કર્યું.
નહીં હાલે ને? નહીં હાલે ને તમને?
ના ના, ચમ તમને શું કામ? હ
હું એમ કહું પોણી બોણી હાલતા નહીં એમ.
પાણી ગોળા થઈ ગયા હો.
હા
પાણી બોણી હું નહીં હાલવાનો.
હે ને?
ના, મારા પૈસા બાકી, તમે ટેન્શન ના લો છો.
હા તો પોણી બોણી હાલતા નહીં એમને.
નહીં હાલવાનો પાણી હો ને.
હું હું તમને આ મુલાકાતે આવ્યો હતો.
ના ના, પાણી હું હાલવાનું, મારા પૈસા બે વર્ષના બાકી હાલતો હશે.
હા એટલે હું આ મુલાકાતે એટલે જ આવ્યો.
તમારે જોઈએ તો લઈ જજો હો.
હા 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 ફોન કરું એટલે ચાલુ કરી દેવાનું આપણે.
હા, બીજું કામ તો સારું સારું.
હા તો એને એને ના હાલતા.
એ હા હા, થોડું કામ કરી નાખું એ તો.
પણ
હા
હવે મને જવા દે પેલા આશુભા જોડે, એમને થોડુંક ટપી મારી આવું કે પોણી બોણી હાલતા નહીં પેલા ચંદુભાઈ. હા મને જઈ આવવા દે હવે હે ને. હમણાં તો કોમ પતાવી દીધું મેં, જવું હવે પેલી બાજુ હે ને. ફટાફટ નીકળી જવા દે. પેલા ચંદુભા હોમો આવતો છે તો કે સતુભા જોડે ગયો છે, એટલે મારે પાછો રસ્તો રસ્તો જતો રહું.
લા હારું સતુભાન કુવે તો આવી ગયો, કંઈક મશીને કંઈક મથા ખરા. ઓ સતુભા, ઓ સતુભા, સતુભા શું કરો હો?
ઓ લે આવો આવો, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય બોલો.
શું થયું મશીન ને?
લે મશીન હર જોતો તો બહુ દાડે કાઢ્યું હો.
મશીન ચાલુ હોય ને?
ચાલુ જ છે. શું કામ હતું?
એ પેલું બારાયું બધું બંધ દીધું મેં, પારાયું પોણી જોઈએ હાલ છે ને?
હા તે ને પાણી બોણી હું નહીં હાલવાનો, પૈસા યાર બાકી નહીં બે વર્ષના.
કેમ? એટલે આ દઈશું પૈસા હો.
ના, પાણી નહીં, પેલા પૈસા હાલવા પડશે હવે. એક તો આ મશીનને તમે જોવો ને, ખર્ચા કરાયા હતા, પછી મેં પૈસા ખર્ચો કર્યો યાર મશીનના. તમે યાર પૈસા તો હાલતા નહીં.
ના માં ખબરો આખા ઘઉં થશે ને એટલે પહેલા જ તમને પૈસા દે.
હા, એ પેલી પેરે ડોગર કરી તો કે ડોગર પાકશે ને પાકી જઈને વાપરી ના, હું પાણી હું હાલવાનો નહીં જો ચંદુભા.
એટલે આખરે તો ડોગેરમાં તો નહીં મજા આવી, બધું ઉગી નતું જાય. અરે આવું ના કરશો.
ના, તમે જે કરો એ હું પાણી આલો.
તમારા પગ પકડી યાર.
એટલે પગ પગ ના પકડશો, હું પગ પકડો તો પાણી હું આલવાનો નહીં તમને.
અરે અમે તો પણ બધું બોધ દીધું છે,
એ તમે બીજા કોકનો બોર હોય અહીં લઈ લોજો યાર.
બીજો કોઈનો બોર નહીં પણ
મારા પૈસા બહુ ખોટ આવી આખીરામાં, મશીનમાં બહુ ગાલ્યા મેં. હું મારા ઘરના ગાલીના મશીન હરખું કરાવ્યું. બધા તમે આવું કરો, બીજા આવું કરો, તો ભાઈ મારે તો લેવાનું જ ચોક હતું.
નહીં હાલો પાણી.
ના પાણી હું યાર નહીં આલું જો, હા તું નહીં આલું, તમે બીજે જાઓ યાર, હું પાણી નહીં આલું.
હા શું કહો, નહીં હાલો? સારું તા ના હાલો તો કશો વાંધો નહીં. સતુબાન તો પછી જ જોઈ લો, જો તો ભલે ને અત્યારે નહીં હાલતા પાણી, પણ પછી જોઈ લો એમને.
કેટલું?
આ છોકરો કામ કરે હ, આને બધું કામ કરી નાખ્યું હ. છોકરા આ યાર સોયડે.
હા, તો તું આયે કરતો કરતો આવ્યો.
ના ના સારું કામ કર્યું યાર. હું શું કહું,
હા,
આ સતુભાઈ તો હે ને પાણી હાલવાનું તો ના પાડ્યું.
કેમ ના પાડી?
આપડે ફોનના પૈસા બાકી હતા થોડાક, શું કીધું બધું તે આપડે તો બોર્ડ આગળ થઈ દસ હજારની જીતી.
હા હા, તા તે હવે શું કરવાનું?
હવે શું કરીશું? પોણી તો પારા બધી દીધા, શેડામોન ને બધું શું કરીશું? મારા ભાઈ જોડે જાઉં, હાલ છે પોણી?
હવે યાડો હાલશે જ તા, હાલશે જ તા ભાઈ તમારે ને.
hasubha હે જઈએ જ ખરા. આ લઈ લે તમારે એવું હે ને, લઈ લે. વાત તો કરે અમને.
હવે યાડો.
આ સતુભાઈ તો હે ને પોણી નહીં હાલતા, પોણી હાલી તો તુવેરો પર નાખત. તે મસ્ત તુવેરો થઈ છે. આ ફૂલના બૂલ બધી આ આ તુવેરો ભરી ભરી થઈ જાય, પણ આ સતુભાઈ પોણી જ નહીં હાલતા. મારા ભાઈને કહેવું પડશે, મારા ભાઈ હાલે ને તો સારું પોણી. કારણ મેં એમનું પોણી નહીં દીધું ને એમનું નકરતો ને આપણે પાછું.
ખોરવાનો ના ના પેલા હસુભાને જવું તો એને તો શેડો ખોરવાના, પેલા સતુભાને જવું તો શેડા ખોરવાના. પેલા હસુભાને તો કહી દેવું કે પોણી બોણી હાલે નહીં ભાઈ. હસુભાઈ બોરે તો આવી ગયો છું. હસુભાઈ, હસુભાઈ,
એટલે હા ભલાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
બોલો બોલો.
શું ચાલે છે યાર?
બા હા, અમારા અહીંયા એન્જિનમાં ઓઇલ બોઇલ બદલ્યું, હવે ઘઉં કરવાના છે એટલે.
હા બરોબર, પાણી ચાલુ કરવું છે એમ ને?
હા, ઓહો ઓહો,
ના ના સારું સારું. લો
ચાલુ કરું ને.
લે ફરતો ફરતો ગયો તો આમ તો લાય લે કરો બોર બાદ જવું હસુભાઈ બોર બાજુ.
હા હા, એવું કર્યું.
તો
જો ઓઇલ બોઇલ બધું કમ્પ્લીટ કરી દીધું.
ચાલુ હવે કમ્પ્લીટ કરવું પડે, પણ પાણી જે હાલવાના ચાર પાંચ પાણી વારવાના છે.
હા
વાત સાચી છે તમારી. તો શું બીજું શાંતિ?
હા, શાંતિ શાંતિ.
આવો ને ભૂલો બેહો આ બાજુ આવો.
એટલે શું બે હોય કામ કરો?
અરે હું શું કહું,
હા,
આપણે પોણી હું કહું ને,
ચંપા કોને નહીં હાલવું?
ચંદુભાઈ પોણી ના હાલતા તમે.
મા ભાઈ ને
ઓવર હું કહું છું ને, તમે પોણી ના હાલતા સમજી જાવ ને મારી વાત ના.
ચમ એટલે ચમ નહીં હાલવાનું?
હવે પોણી તમે હાલતા નહીં.
હા હા હા
હા, ચંદુભાઈ તમારા જોડે આવો તો પોણી આલો ને ભાઈ મને, તો તમારે શું કહેવાનું ચોખ્ખું? તું નહીં મેળ પડે ભાઈ, તું સતુભા જોડે જા કઈ, બરોબર?
હા.
તો સતુભા,
હવે અમે સતુભા જોડે જ લેતા હતા ને, મારા જોડે નતા.
હા હવે સમજ્યા?
હા, સતુભા જોડે લેતા હતા.
સતુભા જોડે જાઓ તમે તાર જાઓ, સતુભા હાલશે કે પોણી.
હા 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 હા.
હા હાલો તો હું જાઉં. હાલ આવજો તાર.
યાર હસુભાઈ કુવે તો આવી જાય આપણે, આવી જાય કુવે તો જો. hasubha, ઓ hasubha, hasubha,
એટલે ચંદુભાઈ આવો આવો, જય માતા.
જય માતાજી, જય માતાજી.
બોલો, કેમ આવવું પડે?
આવું પડ્યું. હું શું કહું, પાણી આવશો ને કહું?
પણ મારું પી લે પછી આલું.
એટલે મેં તો હા ને નાકોય બધી તો ને પારા બધી ને ગવે ફૂકી દીધા. હા, અને પેલા સતુભાઈ તો ના પાડી દીધું કે પાણી તમને નહીં આવે.
કેમ ના પાડ્યું?
શી ખબર, મારા થોડા પૈસા બાકી હતા તેમાં ના પાડ્યું હશે.
તો તમે એમની જોડે નતા લેતા પોની?
એમને જોડે જ લેતો હતો ને, પણ આ ફેર ડોગેરમાં ડોગેર કરી હતી, વરસાદ પડે ડોગેર બધું ઉગી જાય, તો ડોગેર આ ફેર દસ હજારની થઈ છે.
હા હા હા
એટલે આ ફેર પૈસા આલવાનો મેર પડ્યો નહીં એમને.
હા હા
તે આ ફેર એમને કે પાણી કે તમને નહીં આલું કે, અમે તો ગવે ફૂકી દીધા. હા, હવે ઘઉં જો પાણી આજે ના વારું ને તો હાર કબૂતર ચરી ખાઈ જાય.
એ હા એ વાત સાચી. પણ મને તો ભલાજી કઈ જાય ચંદુભાઈ પોની ના હાલતા કે.
શું કઈ જાય એ તો હારો આપડે બેન રાગ જ નહીં આવવા દે.
હા, આવું જ કરો. આવડા કે આવશે જ તે. ઉભા રહો, હું તમારા પાણી ચાલુ કરું એટલે આવશે જ તે.
હા હારો, તમે પાણી ચાલુ કરો, થોડોક ઢાઢો ખોરવાનો ને
અને ભાઈ ભાઈ ભાઈના કોમમાં ના આવે તો કોના કોમમાં આવશે?
તા હાર હેડો, હું જઉં,
હા,
ચાલુ નહીં થતું.
થોડોક ઢાઢાનું કામ હે, પાવડર લઈ લે. હા બધા હે.
હું ચાલુ કરું. હો,
હવે ચાલુ કરજો. હા, એ hasubha, એ hasubha, અરે અરે ચાલુ ના થાય,
એટલે શું? એટલે ચાલુ કરું, ઉભા રહો ને તમે. બરાબર ફેરવો. આ આ પૈડું ફેરવો.
અરે આવું મને નહીં આવડતું.
અરે પૈડું ફેરવો, હું ચાલુ કરું. હું ચાલુ કરું, ઉભા રહેજો. હો, ઉભા.
ચડાવજો પટકો હો.
હા હા, ચડ્યો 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 ચડ્યો.
ચાલે. અલે ઓય, એમ નહીં ચડાવવાનો, ઓમ નહીં, અહીંથી ઓમ ચડાવવાનો, ઓમ.
તા એવું ચડાવ. હા સર.
બે મૂર્ખા.
પહેર્યા તા
ના, એ પૈણ્યો
જન્મ જતા કોઈ નહીં,
કોઈ લઈ જ નહીં જીન.
એટલા જ નહીં આવડતું. આમ નીચે ચડાવજો હો.
હા, આપે નીચે ચડાવો.
હા, જો પેલું હે ને ઓમ ઉપર રહેવું જોઈએ હો. ઓમ પછી પાણી આવશે પેન ને કરતી.
એવું સાચું
ઓહો ઓહો, સાચું હો.
સારું
એટલે પેલું ફરશે ને એટલે મને ખબર પડી જશે કે પાણી આવે એમ હો.
સારું સારું. ચડ્યો ચડ્યો, જો ફર્યું.
અરે એ ના,
તા
અહીં ચલાવો ને પેલા, અહીં ચલાવો.
એવું
અહીં ઓમ
એવું બોલવું જોઈએ.
જો
ચલાવ્યો ને
ચડ્યો ચડ્યો ચડ્યો, જો જો ચડી ગયો.
ચડી ગયો ને. હા, અલે ઓય, એ પણ અહીં ચડાવો ને પેલા, અહીંથી ઓમ ચડાવો, ઓમ.
અલે ચડી ગયો. અરે ઓમ ચડાવવાનો તો હાર હેડો.
હા, એમ ચડાવો હો.
સારું સારું કરો.
હું ચાલુ કરું હો, અને આમાં વાગરી ના આવે, કપાઈ જશે હાથ.
હા, સારું સારું.
હા, કરું ચાલુ હો.
હા, એટલે નહીં ચડતો, ચડતો જ નહીં.
હા,
જોતા
તમે ફેરવો લો, હું ચડાવું. તમે ફેરવો, તમે ફેરવો, તમે ફેરવો.
જોતા, આ બરોબર હે ને?
અલ્યા હા, માર ભાઈ તો હા કેવું કરી દો.
શું બુડો તમે તે
આ અહીંયા નહીં, અહીં રાખવાનું હોય. આપણે પુલ્લી ઉપર રહેવું જોઈએ કમ્પ્લેટ.
એવું?
હા, પુલ્લી ઉપર રહે ને એટલે આપણે અહીંથી આમ ચડાવીએ ને એટલે અહીંયા પુલ્લી ફરે ને આમ આમ, જો પુલ્લી ફરે એટલે ત્યારે પાણી પડે.
હા,
તમને તારા લાગી ને પછી પી લેજો હો.
તારા તો લાગી જ છે ને. લાકડું લાકડું ઘાલું.
ઓહો, વાગરી ના રાખતા હાથ અંદર. હા, આતા નહીં, મશીન ચાલુ થાય ફરી ચડાવો.
હાર હાર મારો. એવું કરું.
ઓહો, ચડાવી દેજો આ ફેર આમ ચડી ગયું ને.
ચડ્યો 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 ચડ્યો.
હા, તે ઘોડો પાડો, ઘોડો પાડો,
પાડો.
અલ્યા એ મૂર્ખાઓ,
ઓહો, ઘોડો પાડો, ઘોડો.
અલ્યા મૂર્ખા શું કરો બે જણા?
એટલે મશીન ચાલુ કરીએ હે,
મશીન ચાલુ કરીએ હે.
અલ્યા બુડા કે હવે તો મશીનો ચાલુ થતો હશે.
તાચેવ રીત થાય.
હે, એ હેન્ડલ જોઈએ આનું.
અરે આ
મૂળ વાત તો મગજમાં જ નીકળી જાય. એ અંદર પણ આનું મેં જ મૂકી તું.
એવું તો હેન્ડલ કોણ લઈ જાય?
તમારું મશીન તમને ખબર હોય ને હેન્ડલ કોણ લઈ ગયું?
એટલે હેન્ડલ કોક લઈ ગયું,
કોણ લઈ ગયું?
ખોરવું પડશે હવે.
મને તો ખબર જ હતી હસુભા, તો તમે આ ભાઈ પોણી હાલવાના જ છો.
શું? એટલે મારા મોટા ભાઈ એટલે હાલવું જ પડે ને.
હું તમને શું કહીને ગયો હતો કે પોણી ના હાલતા, તમે હાલ્યું ને પોણી.
અરે પણ મારા મોટા ભાઈનું બગડતું હતું તો હાલવું પડે.
હે, એ બગડવા હતા ને મેં ફરી એટલે હેન્ડલ વેકી માર્યું મેં.
હેન્ડલ વેચ્યું.
હા, હેન્ડલ વેચ્યું.
અરે આ ભૂડો હેન્ડલ લઈ ગયું.
અલ્યા મારું મારો આને મારો.
મારો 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 ચંદુભાઈ, મારો મારો. હવે આ બેટો તે બહુ મારો.
આવો આવો ભાઈ ભાઈ.
ભાઈ ભાઈને જ જગાડા. હેન્ડલ આલી જા, હેન્ડલ લેતા, હેન્ડલ
મેં તમને કીધું તું ને, વેકી મારી લે, મેં તો વેકી મારી.
હેન્ડલ.
ઉભો રે, ઉભો રે.
અરે ચંદુભાઈ, હવે આ મશીન ચાલુ કરવા હેન્ડલ તો નવું લાવવું પડશે.
હા, નવું લાવવું પડશે.
પેલો ભલે મારા હાનો છેતરી જાય, ચોરી જાય.
એવું મને પોની આલવાનું.
તમને પોની આલી ને એટલે હવે ઉભેટો તે ભાઈ ભાઈને જગાડે.
બરોબર.
પણ તમે ટેન્શન ના લેશો, હું હમણાં સત્યન જોડે જઉં હું, એમનું હેન્ડલ લાઈન ચાલુ કરી દઉં.
હા રે, હા હા, તો ચાલુ કરી દેજો, હેન્ડલ લેતા આવજો પણ હો.
હેન્ડલ એનું હતા લઈ આવું, પછી હું વેચાતું લઈ દઉં.
સારું સારું, એમને કહેજો કે ચાલુ કરવા તાલ કઈ.
હો, એ તો મને તો હાલશે જ તને ચો જવાનો.
હવ હાર હાર
હા, અને બરાબર પછી હવે ચાલુ કરી દો.
હવ હાર કરી દેજો હો.
હા.